જય માતાજી. આજે હું બનાવીશ દાળ તડકા. તો તેના માટે આપણે દાળને બાફવા માટેની સામગ્રી જોઈ લઈએ. તો તુવેરની દાળ લીધી છે, આખું લસણ, હિંગ અને હળદર. તો હવે આપણે દાળને બાફી લઈએ. તો આપણે તુવેરની દાળને સરસ રીતે ધોઈ લીધી છે. હવે તેમાં હળદર એડ કરીશું. હળદર આપણે વઘારમાં એડ નથી કરતા, એટલે આમાં જ એડ કરીશું. હવે હિંગ અને લસણની આખી કળી આપણે એડ કરીશું. તો આવી રીતે એક ગાંઠિયા જેટલા લસણની આપણે કળી એડ કરી છે. હવે તેમાં પાણી માપનું જ રાખીશું આવી રીતે, અને દાળને આપણે ધીમા ગેસે 2 સીટી વગાડી લઈએ. હવે દાળ બફાઈ ગઈ છે અને સીઝાઈ પણ ગઈ છે, તો આપણે તેને ચેક કરી લઈએ. તો આપણી દાળ સરસ મજાની બફાઈ ગઈ છે. હવે વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે બેઝિક મસાલા લીધા છે: લીલા ધાણા, વઘારના મરચાં અને ખડા મસાલા, મીઠું, લસણ આદુની પેસ્ટ, લીલા મરચાં, લસણ, ટમેટાં, ડુંગળી અને કિચન કિંગ મસાલો. તો હવે આપણે દાળ તડકાનો વઘાર કરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં જીરું, ચપટીક જ રાઈનો વઘાર કરીશું અને તે સરસ તતડી જવા દઈએ આપણે. રાઈ જીરું સરસ તતડી ગયું છે. હવે તેમાં બાદિયા અને આપણે તજ એડ કરી, પછી તેમાં ડુંગળી એડ કરીશું. ડુંગળીને શેકી લઈએ. તો ડુંગળીને ધીમા ગેસે આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સરસ શેકી લઈશું. તો ડુંગળી આપણી સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ અને શેકાઈ ગઈ છે. તો હવે તેમાં લસણ આદુની પેસ્ટ એડ કરીશું. તેને શેકી લઈએ અને લીલા મરચાં જે ઝીણી કટકી કર્યા હતા તે એડ કરીશું. તો લસણનો ટેસ્ટ કાચો ના રહે ત્યાં સુધી આપણે સરસ શેકી લઈએ. તો ડુંગળી અને લસણ, મરચાં બધું સરસ શેકાઈ ગયું છે. હવે તેમાં આપણે થોડી હિંગ એડ કરીશું. હિંગને તેલમાં સહેજ શેકી આપણે પછી એમાં એડ કરી દઈશું ઝીણા કટિંગ કરેલા.
અને ટમેટાં એડ કરી ટમેટાને શેકાવા દેવાના છે એકદમ સરસ. એ પહેલાં જ આપણે તેમાં થોડો મસાલો એડ કરી દઈએ, એટલે ટમેટાં સાથે જ મસાલો પણ સરસ શેકાઈ જાય. તો ધાણા જીરું પાવડર, ચપટીક લાલ મરચું. આપણે લીલા મરચાં એડ કર્યા છે એટલે લાલ મરચું થોડું ઓછું નાખીશું અને તેમાં થોડો કિચન કિંગ મસાલો એડ કરીશું. તો આપણે 2 ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરીશું અને હવે બધી જ વસ્તુને સરસ, એટલે ટમેટામાં પાણીનો ભાગ હોય છે એટલે આપણા મસાલા બળશે પણ નહીં અને સરસ શેકાઈ પણ જશે. હવે તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. અને સતત હલાવતા રહી સરસ ટામેટાં એકદમ ગળી જાય ત્યાં સુધી આપણે તે મસાલાને શેકી લઈએ. તો હવે મસાલો સરસ શેકાઈ ગયો છે અને ટામેટાં પણ એકદમ મસ્ત ગળી ગયા છે. તો તેમાં આપણે કસૂરી મેથીને એડ કરીશું. તો કસૂરી મેથીને લઈ અને આવી રીતે હાથ વડે તેને મસળી નાખીશું અને થોડી એડ કરીએ, પછી સરસ મિક્સ કરી લઈએ એટલે કસૂરી મેથીની સ્મેલ પણ મસાલામાં આવી જાય. તો હવે સરસ મસાલો શેકાઈ ગયો, તેમાં આપણે દાળ એડ કરીશું. તો દાળ આપણી સરસ આવી રીતે આખી રહી છે. અમુક તુવેરના ફોતરા છે દાળમાં જે બ્લેક દેખાય છે તે. દાળને સરસ વઘાર સાથે મિક્સ કરી લઈએ. હવે દાળને ઉકાળી લઈએ. એટલે બધો જ વઘાર સરસ દાળમાં ભળી જાય. તો આપણે 5 મિનિટ માટે તેને ઉકાળી લઈશું. તો હવે આપણી દાળ સરસ મજાની ઉકળી પણ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ અને એક વઘાર પણ કરી લઈશું. તો આપણે પહેલાં દાળને સર્વ કરી લઈએ, પછી તેના ઉપર આપણે તડકો કરીશું એટલે આપણી તડકા દાળ બનીને તૈયાર થઈ જશે. હવે આપણી દાળ સરસ તૈયાર થઈ ગઈ છે, તેના ઉપર આપણે તડકો કરી લઈશું. તો તડકો કરવા માટે ગેસ પર તેલ સરસ ગરમ થવા મૂક્યું છે, તેમાં વઘારના મરચાં એડ કરીએ.
હવે તેલ સરસ ગરમ થઈ ગયું છે, તેમાં જીરું એડ કરીશું અને જે લસણની કળી સુધારીને લીધી હતી તે એડ કરીશું. તો જીરું અને લસણની કળીને સરસ તતડી જવા દઈએ. એ તતડી જાય એટલે જીરાનો કાચો ટેસ્ટ આવે નહીં. પછી તેમાં ચપટી હિંગ એડ કરીએ. ગેસ બંધ કરી દઈશું. હવે લસણને બધું સરસ તતડી ગયું છે, તેમાં આપણે લાલ કાશ્મીરી મરચું એડ કરી બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ અને તેલમાં મરચું બળી ના જાય તેનું ધ્યાન રાખી આપણે વઘાર કરી લઈશું. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.